હજીરાની એલ કંપનીના યાર્ડમાંથી કરોડોની મત્તાની ચોરી કરનાર ડાને હજીરા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે હજીરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે હજીરાની એલેન્ડ ટી કંપનીના યાર્ડમાંથી પાંચ કરોડ સત્યાસી લાખની થયેલી ચોરીના ગુનામાં નાસ્તા ફરદારેઢ આરોપી એવા પવન કમલેશ શર્માને ગણત્રીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો તો આરોપી પવન શર્માએ ચોરીનો માલ જે ગોડાઉનમાં રાખ્યો હતો તે ગોડાઉન ભાડે રાખ્યો હોવાની કબૂલાત કરી હતી તો જેઓના કહેવા પર પવને ગોડાઉન ભાડે રાખ્યો હતો તે અશોક પટની અને નુરલ્લા ખાનને વોન્ટેડ જાહેર કર્યા છે ગતરોજ તારીખ સત્યાવીસ છ 2024 ના રોજ જે ના હજીરા પોસ્ટે ખાતે આઈપીસી ચારસો 457 ચારસો મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો આ બનાવની વિગત એમ છે કે ગત તારીખ પાંચ બાર બે હજાર લઈને છ જૂન બે દરમિયાન હજીરા સ્થિત એલ યાર્ડમાંથી કુલ બસો છ નંગ સ્ટેઇનલેસ સ્ટીલના પાઇપની ચોરી કરવામાં આવેલ હતી જેની કિંમત પાંચ કરોડ સત્યાવી સત્યાસી લાખ વીસ હજાર જેટલી થાય છે જે ચોરી થવા પામેલ હતા જે બાબતની ફરિયાદ એલ પ્રોજેક્ટ એકાઉન્ટ દ્વારા આપવામાં આવેલ હતી અને જે અંગેની વિધિસરની ગુનો ગતરોજ દાખલ કરવામાં આવેલ હતો તેમજ હજીરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએલ પરમાર તથા તેમના સ્ટાફ દ્વારા ત્વરિત તપાસ કરી તેમજ સીસીટીવી સર્વેલન્સ તદુપરાંત અનેક સીડીઆરઓને તપાસ કરીને ત્રણ આરોપીઓને આજરોજ ઝડપી ઝડપી પાડવામાં આવેલ છે